નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. જેમ કે શ્રી કૃષ્ણને સોળ હજાર એકસો ને આઠ રાણીઓ હતી. આ ઘટના તેના સ્થૂળ અર્થમાં સ્વીકારી શકાય એવી નથી. એવી જ બીજી એક વાત છે હનુમાનજી વિશે. હનુમાનજી મહારાજ લંકાથી ઉડીને હિમાલય ગયા અને ત્યાંથી ઔષધિ સંજીવની બુટ્ટી લઈને સવાર પડે તે પહેલાં જ લંકામાં પહોંચી ગયા. આ ઘટનાને પણ ઐતિહાસિક ઘટના તરીકે એટલે કે તેના સ્થૂળ અર્થમાં લઈ શકાય નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને આજથી આપણે ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. આજે વાત કરીશું પૂતનાના ઉદ્ધારની. પૂતના પોતાના સ્તન પર કાતિલ ઝેર ચોપડીને ભગવાન શ્રી કૃષ્ણ પાસે નંદભવનમાં આવી હતી અને સ્તનપાન કરાવવાને બહાને ભગવાનની હત્યા કરવા માટેની તેની નીચ મનસા હતી. પણ ભગવાને તેના સ્તન દ્વારા તેના પર લાગેલા ઝેરને ચૂસવાને બદલે પૂતનાના પ્રાણને જ ચૂસી લીધા, તેના પ્રાણને હરી લીધા અને તેને દેવલોક મોકલી દીધી. કોણ છે આ પૂતના? આ પૂતનાના પાત્રનો આધ્યાત્મિક અર્થ શું થાય છે એ આપણે સમજીએ. મિત્રો, આ પૂતનાનો આધ્યાત્મિક અર્થ છે અવિદ્યા. એક નોંધનીય હકીકત એ છે કે ભગવાન શ્રી રામે અને કૃષ્ણએ બંનેને અસુર સંહાર અર્થાત અસુરોદ્ધારના પોતાના કાર્યનો પ્રારંભ સ્ત્રીવધથી જ કર્યો છે. ભગવાન શ્રી રામે તાડકાવધથી અને ભગવાન શ્રી કૃષ્ણએ પૂતના વધથી આ કાર્ય શરૂ કરેલ. પૂતના અને તાડકા બંને અવિદ્યા, અજ્ઞાન અને અંધકારની પ્રતિનિધિ વૃત્તિ છે. આ અવિદ્યા, આ અજ્ઞાન જ સાધકની આધ્યાત્મ યાત્રામાં બાધારૂપ બને છે. તેના વધ પછી એટલે કે અવિદ્યાનો નાશ કર્યા પછી જ આધ્યાત્મ યાત્રા શરૂ થાય છે. ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ બંને પહેલાં જ ધડાકે અવિદ્યારૂપી સ્ત્રીનો વધ કરે છે, અવિદ્યાનું નિરસન કરે છે. તેના વધ પછી, તેના નિરસન પછી દિવ્ય લીલાની શરૂઆત થાય છે.
પૂતાન અપિ નયતિ ઇતિ પૂતના. જે નાના બાળકોને પણ હરી જાય છે તે છે પૂતના. નાના બાળકો એટલે આપણે સૌ જીવાત્માઓ. અવિદ્યા પોતાની અજ્ઞાન રૂપિણી શક્તિ વડે જીવાત્મા રૂપી નાના બાળકોને હરી જાય છે અને પોતાની મોહશક્તિથી તેમના વિવેકને નષ્ટ કરી નાખે છે. જેનો વિવેક નષ્ટ થયો તે જીવાત્મા નષ્ટપ્રાય ગણાય છે. આમ પૂતના રૂપી અવિદ્યા જીવાત્મા રૂપી નાના બાળકોને મોહરૂપી ઝેરનું પાન કરાવીને વિવેકહીન બનાવી નાખે છે, અર્થાત નષ્ટ કરી નાખે છે. જીવાત્માને ભ્રમિત કરનાર આ અવિદ્યા પૂતના વધને પાત્ર છે, નિરાસરણને પાત્ર છે. તેથી ભગવાન તેનો નાશ કરે છે. પૂતનાનો નાશ કર્યા પછી, એટલે કે અવિદ્યાનો નાશ કર્યા પછી યથાર્થ લીલાનો, દિવ્ય લીલાનો પ્રારંભ થાય છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.